કલર સોસાયટીમાં થયા છે, જે ગોધરા રોડ ઉપર આવેલી છે. ત્યાં આગળ આજે અમે પાંચ તારીખ કે જે વાવાઝોડું આવ્યું હતું એની અંદર અમે અહીંયા આગળ ઓનલાઈન કમ્પ્લેન બી નોંધાઈ છે અને ઓફલાઈન બી કમ્પ્લેન નોંધાઈ છે. લાઇટના લીધે અમારે ત્યાં આગળ ઘણી બધી તકલીફો ત્યાં આગળ પડે છે, જે કે પાણીને લઈને બહુ બધી મોટી તકલીફ છે ત્યાં આગળ. અને એના લીધે ત્યાં આગળના અમારા એકસો છત્રીસ મકાનના પબ્લિક જે છે એ બધું ત્યાં આગળ બહુ આના લીધે હેરાન થાય છે.
ફાયર સ્ટેશનની બાજુમાંથી પાંચ તારીખના સાંજનાથી લા- જ્યારે લાઇટ ગયું ત્યારથી સપ્લાય આવ્યો નથી. અત્યાર સુધી જેટલા બી ફોન કરે એ લોકો રિપ્લાય આપે, આ બે વાગે હશે, ત્રણ વાગે હશે, સાંજે આવશે, પણ હજુ સુધી આવ્યું નથી અને કોઈ બી રિપ્લાય આપતું નથી. આવશે, કામ ચાલુ છે, પોલ પડી ગયા છે, હોટલ અગાડી, વેલી હોટલ અગાડી આવશે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ એનું આવ્યું નથી.
શિવાલય સોસાયટીમાં રહીએ છીએ, જે રિંકી ચોકડી ગોધરા રોડ પર આવેલી છે હાલોલમાં, અને ત્યાં ટોટલ એકસો પાંત્રીસ મકાન છે. ત્યાંની આબાદી ટોટલ ગણીએ તો પાંચસો વ્યક્તિ જેવા ટોટલ રહે છે. ત્રણ દિવસથી લાઇટ નથી, પીવા માટે પાણી નથી, નાહવા ધોવા માટે પણ પાણી નથી. નાના છોકરાઓ, લેડીઝ બધા હેરાન થાય છે. કમ્પ્લેન અમારી જે કરેલી છે ઓનલાઈન એ બી ઓટોમાં ક્લોઝ થઈ ગયેલી બતાવે છે.